રાવ ટ્રાવેલ્સના સુપરવાઇઝરોએ બસ ડ્રાઈવરને માર મારતા અન્ય ડ્રાઈવરો આંદોલનના માર્ગે વળ્યા છે. ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. માર મારતા વેળા વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ કર્યો હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. ભરૂચના દહેજની એસઆરએફ કંપનીમાં કામ કરતા એમ્પ્લોઈઝ કંપનીથી સેકન્ડ શિફ્ટમાંથી પરત આવતી વેળાએ રાવ ટ્રાવેલ્સની બસ નંબર જીજે આડત્રીસ એ જીરો આઠસો પચાસની ડીઝલ પાઇપ લીકેજ થતાં બસ ચલાવનાર ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલિકે ટ્રાવેલ્સના સુપરવાઇઝરને ડીઝલ પાઇપ લીકેજ હોવાની જાણકારી આપી હતી. બસમાંથી રસ્તા ઉપર ડીઝલ ન ઢોળાય તે માટે ડ્રાઈવરે પોતાની યુક્તિ પ્રમાણે ડીઝલ પાઇપ પર કપડાનું ચીથડું મારીને ભરૂચમાં મધુરમ પાર્ટી પ્લોટ સુધી બસને લઈ આવી પાર્ક કર્યા બાદ ડીઝલ પાઇપની ખામીને રિપેર કરી રહ્યો હતો. તે સમયે જ પાઇપમાંથી ડીઝલ જમીન ઉપર ન પડે અને ડીઝલનો બગાડ ન થાય તે માટે ડ્રાઈવરે નીચે ડોલ મૂકી હતી. એ જ સમયે રાવ ટ્રાવેલ્સના સુપરવાઇઝર દુષ્યંત, કિરણ અને યુસુફ નામનાઓએ તું ડીઝલની ચોરી કરે છે તેમ આક્ષેપ કરી બસ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલેકને લાતોથી અને હાથોથી ઢીક્કાપાટુનો માર મારી તેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા ડ્રાઈવરને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલિકે મોબાઈલ દ્વારા તેના મિત્રને કરી હતી અને તેઓ સ્થળ ઉપર દોડી આવી એકસો આઠને ફોન કરી સારવારથી ખસેડવામાં આવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટના બાદ અગાઉ પણ સિત્તેરથી એંસી રાવ ટ્રાવેલ્સના કામ કરતા ડ્રાઈવરોએ પોતાની બસો પાર્કિંગમાં જ મૂકીને રજા પાડી વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં સુધી ન્યાય નહીં ત્યાં સુધી કામ નહીં તેવા આક્ષેપ કરીને વિરોધ દર્શાવ્યો હતો. જોકે સમગ્ર મામલે ઇજાગ્રસ્તનું નિવેદન નોંધી સી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરવાની કવાયત કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
તમારું
સાહેબ, મારું નામ મલેક મુદસ્સર છે, ઉર્ફે મકસૂદ.
શું બનાવ બનેલો હતો?
મારે છે ને સાહેબ, પાઇપ ડીઝલની ફાટી ગઈ હતી, તો હું નીચે ડોલ મૂકી ને રિપેર કરતો હતો, ડીઝલની ડોલ મૂકીને, કે ડીઝલ ઢળે તો ડોલમાં આવે, બરાબર છે. એ મેં પાઇપ બી રિપેર કરેલી છે, એ ચેચીસમાં સબૂત છે જ સાહેબ. પણ એ લોકોએ મને ચોર સાબિત કરીને કશું પૂછ્યું નહીં, ગાયચ્યું નહીં, કશું જ નહીં, મને બહાર કાઢી ને બસ મારવા જ માંડ્યા. મારા પગે બી કૂદ્યા એ લોકો, મારા માથા પર, મને લાતો પેટમાં, અહીં પસલીમાં લાતો બધે બહુ માર્યો મને સાહેબ.
કેટલા જણા હતા કુલ?
મને મારું હાઈ પ્રેશર થઈ ગયું સાહેબ, તો હું બેભાન થઈ ગયો ત્યાં.
કુલ કેટલા જણા હતા મારવાવાળા?
કુલ ત્રણ જણા હતા. એક જણો વિડીયો ઉતારતો ઈસુફ કરીને હતો તે, ને એક દુષ્યંત કરીને, ને એક કિરણ કરીને.
કઈ જગ્યાએ બનાવ બનેલો હતો?
એ મધુરમ પાર્ટી પ્લોટ પાસે, બિલકુલ મધુરમ પાર્ટી પ્લોટ જ સમજો, ઝાડેશ્વર ચોકડી.
તમે કોની બસ ફેરવો છો?
હું રાવ ટ્રાવેલ્સની બસ ચલાવું છું એક વર્ષથી સાહેબ.
રા એ કઈ જગ્યા છે રાવ ટ્રાવેલ્સ?
રાવ ટ્રાવેલ્સ એકચ્યુઅલી અમદાવાદનું છે, પણ એનું પાર્કિંગ છે તવરા રોડ પર.
અને તમે ક્યાંથી ક્યાં આવતા હતા તે ટાઈમે ડીઝલની પાઇપ ફાટી ગઈ?
હું મારી પાઇપ ફાટી ગઈ હતી રસ્તામાં રિટર્ન દહેગામ પાસે.
ઓકે.
સાહેબ, હું રિટર્નમાં આવતો, મેં એમ્પ્લોય ખાલી શિફ્ટ ખાલી કરી ને મધુરમ પાર્ટી પ્લોટ પાસે ગાડી ઊભી રાખી ને મેં પાઇપ રિપેર કરતો હતો નીચે ડોલ મૂકીને.
તમે તમારા શેઠને જાણ કરી જ તમે?
ના સાહેબ, શેઠ માલિકનો નંબર નથી મારી પાસે.
માલિકને?
સુપર સુપરવાઇઝરનો નંબર છે.
સુપરવાઇઝર?
મેં એને કીધું કે ભાઈ, પાઇપનો પ્રોબ્લેમ. એનો સામેથી ફોન આવેલો તો મેં કીધું કે પાઇપનો પ્રોબ્લેમ છે.
અને તમને મારવાવાળા જે હતા તે કોણ હતા?
મારવાવાળા એ જ ભાઈ જ હતો, દુષ્યંતભાઈ ને કિરણ ને ઈસુફભાઈ વિડીયો ઉતારેલું.
મારું નામ હુસેન છે. હું રાવ ટ્રાવેલ્સમાં નોકરી કરું છે. આ બધા અમારા રાવ ટ્રાવેલ્સનો સ્ટાફ છે. હવે રાતે અમારી સાથે બનાવ એવો બન્યો કે અમારા એસઆરએફમાં એક મકસૂદભાઈ કરીને નોકરી કરે છે, તો એ મકસૂદભાઈને કંઈ ડીઝલનો કંઈ પાઇપનો પ્રોબ્લેમ હતો, તો એ ભાઈ નીચે પાઇપ સોલ્યુશન માટે બેઠેલા હતા. તો એ અમુક આ રાવ ટ્રાવેલ્સના જે સુપરવાઇઝર આવેલા છે હમણાં, એ બહુ હેરાન કરે છે અમને, ને નીચેથી કાઢીને ડાયરેક્ટ મારવા જ માંડ્યા એ ભાઈને. નથી કશું પૂછતા કે નથી કશું, ને બહુ ખરાબ માર મારેલો છે એ ભાઈને. ને આગળ બી અમે એકવાર મીડિયામાં આપેલું હતું, પણ આનું કંઈ નિરાકરણ આવતું નથી. આ રાવ ટ્રાવેલ્સ છે, ભરૂચમાં ચાલે જ. અમે બહુ કીધું, સુપરવાઇઝર એવું કહેવા માગે છે કે અમને શેઠે ઓથોરિટી આપેલી છે, તમે ડ્રાઈવરના પગ ભાંગી નાખો, પછી અમે બેઠા. અહીંના સુપરવાઇઝરનું કહેવું આવું છે. એટલે આ જઈ લગન આ વાતનું નિરાકરણ નહીં આવે તે લગન આ ગાડી નહીં ચાલે, કેમ કે બધા જ ડ્રાઈવરોને પ્રોબ્લેમ છે. કોઈ બાર હજારમાં નોકરી કોઈ કરવાનું છે નથી, ડ્રાઈવરનું કોઈ હમરતું જ નથી. આજે કોઈ બી જગ્યાએ દુઃખી છે તો ડ્રાઈવર જ દુઃખી છે. તમે જોઈ લો, બધા ડ્રાઈવર જ દુઃખી છે. ડ્રાઈવરનો બાર હજાર પગાર છે. આજે અમે પગાર વધારવાની માંગ કરીએ, બહારથી ડ્રાઈવરો લઈ આવ્યા કે તમારે ઉતારી દેશો ને બહારના ડ્રાઈવરો છે, ભરૂચના ડ્રાઈવરો ક્યાં જશે?